જય દ્વારકાધીશ મિત્રો, મારું નામ છે mahesh kamliya અને આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી YouTube channel Shri Krishna agro and કેમિકલ્સમાં. આજે આપણે કુંડવી ગામે મુલાકાતે આવ્યા છીએ શ્રી કામળિયા કાનુભાઈ અને એમના ખેતરની મુલાકાતે આજે આપણે આવ્યા છે. પહેલાં તો આપણે એમની શીંગ જોઈશું કે કઈ રીતની એમની શીંગ દેખાય છે. થોડીક બતાવો, આખું ખેતર બતાવો, ઝૂમ કરીને બતાવો. પહેલાં તો આપ અમને એ જણાવશો કે આ તમે બિયારણ આમાં કયું વાપરેલું છે?
આ બેટી બત્રીસ સિંગ છે.
હા હા.
એ પાંચમા મહિનાની ત્રેવીસ તારીખનું વાવેતર છે.
અને ત્યારબાદ અત્યાર સુધીમાં તમે દવાના કુલ કેટલા છંટકાવ કર્યા છે?
ત્રણ છંટકાવ થઈ ગયા આના.
ત્રણ છંટકાવ પૂરા.
હા,
અને પહેલો છંટકાવ કેટલા ટાઈમે અને શેનો કરેલો?
પહેલો છંટકાવ એમામેક્ટિન બેન્ઝોએટ એક પોઈન્ટ નવ ટકા જે આવે ઈયળ માટે, એ અને સ્વાધીન બંનેનો છંટકાવ કરેલો છે.
અને ત્યારબાદ બીજો છંટકાવ કેટલા ટાઈમે?
વીસ દિવસ પછી પાછો બીજો છંટકાવ કર્યો.
હા હા.
એમાં છાંટેલી છે મેં સ્વાધીન અને ટેબુકોનાઝોલ સલ્ફર બે જે મિશ્રણ આવે છે
હમ
અને કોરાજન, આ ત્રણેયનો છંટકાવ કરેલો છે.
હમ
એનાથી સારું રિઝલ્ટ આવ્યું છે. પછી ત્રીજા છંટકાવમાં પાછી ફરી વખત વિદ્યુત સ્વાદ ડીકે થ્રી અને કોરાજન, આ ત્રણેયનો છંટકાવ કરેલો.
હમ હમ. વિદ્યુતના કુલ કેટલા છંટકાવ કરેલા તમે?
વિદ્યુતના બે છંટકાવ કરી નાખ્યા.
હા, બીજા ને ત્રીજા બે છંટકાવમાં મેં તમને વિદ્યુત આપેલી.
હા, હમ
રેડી? તો પહેલાં તો તમને વિદ્યુતનું રિઝલ્ટ કેવું લાગ્યું છે?
વિદ્યુતથી સારું છે, વધતી થોડી અટકાવી દીધી છે અને હુયા સારા બેઠા છે અને સિંગના દોડવાય સારા છે.
હમ. અને સલ્ફર પ્લસ ટેબુકોનાઝોનલ જે આવે છે, આપણે સ્વાધીન કરીને આવે છે, એનું રિઝલ્ટ તમને કેવું જોવા મળ્યું?
સ્વાધીનથી એકદમ સિંગ કલરમાં રહે છે અને કુણપમાં પણ સારી રહે છે. અતિ વરસાદના હિસાબે સ્વાધીન હોય તો સારું રહે, પાણી ખેંચે થોડું, પીળું નથી પડવા દે.
અને ઈયળનો મારવામાં તમારે કેવું હતું?
ઈયળનો મારો બહુ એ વખતે એટેક જ એવી રીતનો, હર કોઈના ખેતરમાં ઈયળ બહુ હતી, પણ આ કોરાજન નાખવાથી ઈયળ તો વહી ગઈ.
હમ. કોરાજન આપણે બીજા ને ત્રીજા છંટકાવ બંનેમાં નાખી છે.
હા, છ છ મેલી નાખી છે.
હા. અને ફૂગ માટે છેલ્લે ત્રીજા છંટકાવમાં
ડીકે થ્રી
ડીકે થ્રીનું રિઝલ્ટ તમને કેવું જોવા મળ્યું?
ડીકે થ્રીનું રિઝલ્ટ પણ બહુ સારું છે.
હમ હમ
ગેરું ટીકા ને એવું કાંઈ નથી.
હમ હમ. અને વિદ્યુતને લીધે તમને ફાલમાં કેવું રિઝલ્ટ જોવા મળ્યું છે?
વિદ્યુતના હિસાબે મને લાગે છે થોડુંક નકર ઝાડવા વધી જાય અને ફાલ ભૂલી જશે.
હમ.
ફાલ સારો છે.
અત્યારે ફાલ સારો બેસી ગયેલો છે એવું છે?
હા, આમાં જોઈએ.
તમે તમારા હાથે જ બતાડો, સિંગ ખેંચીને અમને.
ઝૂમ કરો ભાઈ અહીંયા થોડું. આ મગફળી અત્યારે કેટલા દિવસની થઈ છે?
મગફળી બે મહિના ને વીસ એકવીસ દિવસની થઈ આજ.
હમ
આજની તારીખ છે ચૌદ આઠ.
ચૌદ આઠ બે હજાર પચીસ.
હા,
અને આ મગફળીનો ફાલ તમે જોઈ શકો છો અને આમાં છે. અને બાકી તો કપાસ જોઈ શકો છો તમે. આમાં પણ આપણે આપણી સલાહ પ્રમાણે ભાઈને સારામાં સારું રિઝલ્ટ મળે એવી દવા આપી છે. એનો આપણે એક અલગથી આખો વિડીયો બતાવીશું તમને. પહેલાં તો અમારા કૃષ્ણા એગ્રોનું પહેલું વર્ષ છે અને પહેલા વર્ષમાં તમારી સાથે જોડાય અને તમારે તમને કયા પ્રકારનો અમારો અનુભવ થયો, દવામાં કઈ પ્રકારનું રિઝલ્ટ મળ્યું?
દવામાં એવું છે કે ઓછા ખર્ચાએ કામ સારું આપે છે. બીજી અમુક મોંઘી બહુ દવા લાવી છે છતાંય આવું કામ નથી આપતું, તો આમાં સારું છે.
હમ બધી દવા વ્યાજબી ભાવે તમને મળી ગઈ છે અમારે ત્યાંથી.
હા, એકદમ રિઝનેબલ ભાવમાં, સારા ભાવમાં મળે.
તો ખેડૂત મિત્રો, જો તમે સારું રિઝલ્ટ મેળવવા માંગતા હો તો તમે બે શબ્દો ખેડૂત મિત્રોનો કહો કે ખરીદી ક્યાંથી કરે.
આપને નજીકમાં પડતું હોય તો કૃષ્ણા એગ્રો એન્ડ કેમિકલ સ્ટેશનમાંથી આપ લઈ શકો છો દવા. ત્યાં તમને સારા ભાવમાં, ઓછા ભાવમાં સારી કંપનીની દવા મળશે.
જો મિત્રો અમારો સંપર્ક થઈ શકે તો અમારા દ્વારા તમે દવા લઈ શકો છો અથવા તમારી નજીકના જ્યાં પણ તમને સારી દવા મળી રહે ત્યાંથી લઈ શકો છો. અત્યારે યુટ્યુબ ચેનલમાં અમારું કામ અમારે ખાલી તમારો તમને કઈ રીતે સારું રિઝલ્ટ મળે અને કઈ દવાનો ઉપયોગ કરવાથી તમને સારું રિઝલ્ટ મળે એ માહિતી આપના સુધી પહોંચાડવાનો છે. જય દ્વારકાધીશ મિત્રો.